તો મિત્રો, આજનો બ્લોગ અમે લોકો ચાલુ કર્યો છે અત્યારથી. તો અત્યારે જઈને આ પાણી ભરવા અને પાણી ભરીને ઈચ્છા થાય છે એવી અત્યારે તો કો ભાઈ જતા રહીએ, ખાલી એમને ફરીને પાછા આવીએ, તમને થોડું બતાવી દઈએ.
આપણા હર્ષભાઈ કોઈ બોલતા નહીં, આવી રહ્યા છો. હર્ષભાઈ એનું મોઢું અંતારે છે. તમે જોઈ રહ્યા છો, આઈકન T20 ચાલુ છે.
T20 match ચાલુ છે હવે, ગમે ત્યારે જુઓ.
T20માં ઓવર ખાલી બે ઓવર.
ક્રિકેટ ચાલુ ને ચાલુ છે. તો એનો છોકરો થોડો ખરાબ છે. ખાલી વિડીયોમાં હાઈ કરવાનું કીધું તો આમ બીજું બધું કરવા મળ્યા, એટલે એમાં મેં થોડું કટ કરી નાખ્યો મિત્રો.
હા હા હા.
અને હવે ઘેર પહોંચવા આવ્યા અમે લોકો અને જઈએ.
હવે તમને ઘરનો નજારો બધું જે પણ જેટલું થાય બધું તમને બતાવશું.
તો મિત્રો, રવિ અત્યારે હાલ ગામ ભાઈ જવા માટે 500ની નોટ લઈને આવ્યો છે. તો હું ચારનું પૂછું ને કહું ભાઈ કરવાનું છે હું આ નોટનું, તો બોલતો નહીં. બોલ ભાઈ, ખાલી ઈશારા કરે છે, જુઓ ઈશારા. બોલ ભાઈ, હું કરવાનું છે? મંચુરિયન લે મારા માટે, તો ચોકોબાનું પેકેટ, ચોકોબાનું પેકેટ લે.
200 પેટ્રોલ પુરાવું છે.
તો પેટ્રોલ પૂરે અમદાવાદ, અમદાવાદ. હું તો કોની મારું હો ભાઈ, જો ચોખ્ખી વાત, હું તો કોની મારું પેલા
હું પન્ની પન્ની મારો, નહીં મારો મારો.
ભાઈ, હું તો કોની મારવાનો ભાઈ, પહેલાથી કહી દઉં છું. કુછ હોતા હે, હું ધક્કો નહીં મારું. તો મિત્રો, પેટ્રોલ પતવા આવ્યું છે. અરે એ એ પહોંચી જા, પહોંચી જા. એ હજી 1 કિલોમીટર બાકી છે, પહોંચી જા, પહોંચી જા, પહોંચી જા. પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું પેટ્રોલ.
ના, હા હા,
ના ના, પહોંચી જા તો સારું છે.
લે ઓર્ડર.
એ આગળ તો પેટ્રોલ પંપ આગળ રહ્યો પણ નહીં જાય.
હાથ લે, હાથ લે, હાથ લે, હાથ લે, હાથ લે. નસીબ જો.
નસીબ જો મારું, મને આ થડા દે. ઉભો રહે એક સેકન્ડ ખાલી, રેસમાં જવા દે, પહોંચાડ દે બસ.
લે, આ પેલા ગોમના પપ્પા રિક્ષા ચલાવે ને એવું કરો.
મારી મારી મને તો રિક્ષા જેવું લાગે છે, એ બંધ થઈ ગઈ.
ગોમના પપ્પા બસ સુધી મારી દો ભાઈ, જરૂર પડી. એ વિડીયો, આ વિડીયો નતું આવવાનું પણ
એટલે ઉતરો લે, વિડીયો કટ કર દે ને, વિડીયો કટ કર દેજો ભૈયા.
પેટ્રોલ પંપ તો આવી ગયું.
તો આપણા ગોબોય જઈએ છીએ.
એક્ટિવા ને ચાટ કોચાથી આવ્યો તો ડાકડે.
એ
હું હતું?
નોરવો નોરવો
હા, દેખાયું ભાઈ, વિડીયો દેખાયું?
છે કે આટલાથી જોઈ લે.
ખબર નહીં ભાઈ, વિડીયો દેખાયું ખાલી.
બોલ આવી જશે જ જો પાસ હોત ને એક્ટિવા આવી જ જોત.
એટલે પાસ હોત એક્ટિવા તો આવી તો અત્યારે ફેલ છે.
ફાસ કીધી, ફાસ કીધી, નમૂના ફાસ કીધી, ફાસ કીધી લ્યા.
તું પાસ બોલ્યો. હા, પાસ.
વિડીયોમાં જોઈ લેજો તું.
હા, ચાલુ કર, ચાલુ કર એક્ટિવા. ઓય, એક્ટિવા ચાલુ કર. લે, લઈ લે કોમ્પ્લેક્સ બાજુ. હા, મના.
આપણી આપણી બેઠક ઉપર જઈએ.
બેઠક ઉપર જવા દે આપણી. તો મિત્રો, તમે લોકો અમારી બે અમે લોકો તમને બતાવીએ, જાણે અમે ફ્રી હોઈએ તને કોઈ ભાઈ ચો બેસીએ છે. અરે પોતા શું ગાયબ થઈ ગયો? ટાયર તો એ ગાયબ થઈ ગયો મિત્રો, બેઠકમાં છે એમ.
હિંમત.
મિત્રો, આના પાસે મારું ઘર છે. આ સોસાયટીના પાછળ મારું ઘર છે, જોવું હોય તો ચલો બતાવું તમને લોકોને.
ચલો બતાવીએ, ચલો બતાવીએ.
હેડો કે તે.
આ છે આપણી સોસાયટી.
સેફ્રોન વિલેજ.
Saffron glass.
Cricket match ચાલુ.
અને મિત્રો, આવતાના અંગાથી જ આપણું પેલું ઘર છે.
આજે એમઆઈ ના આરસીબી.
આ રહ્યું આપણું ઘર, લે.
હા રે.
હજી બન્યું નહીં પણ. મિત્રો, અમારી જે બેઠક હતી, જો બે હતા, પેલું ટાયરથી બનાવેલું હતું, એ ખબર નહીં દુકાન બંધ થઈ છે કે હવે જઈએ બીજી જગ્યાએ, જે કોમ પતાવવાનું છે પતાવી દઈએ અને થોડું તમને બતાવી દઈએ. બાકી તો વ્લોગમાં ચાલુ રહેજો. તો મિત્રો, અમારો જે કોમ હતું કોમ એમાં એ પતી ગયું છે. હવે રવિભાઈને જે ફ્રૂટ લેવાનો હતો એ લઈ લીધો. મારે જે પતાવવાનું હતું કોમ એ થઈ ગયું બધું અને હવે જઈએ છે ઘેર. મિત્રો, રવિના મગજમાં થોડો ખુરાફાતી આઈડિયા આવ્યો છે, એ હું પહેલા કરી ચૂક્યો છું કે પણ રવિને પૂરું કરીએ. ચલો, રિક્ષા જવા દે મારે ભાઈ. ઓ અરે, રિક્ષાવાળા ભાઈ વચ્ચે આ મો નકર તો ઓફરોડિંગ મસ્ત હતો નહીં. તો મિત્રો, ભાવપુર ગામથી બહાર આવી ગયા અમે લોકો હવે અને આગળ હોય સ્ટેડિયમ છે, તો મેચ ચાલુ છે, હું તમને લોકોને બતાવું. રવિને ઊંઘ આવે છે. તો મિત્રો, પેલું ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું, મેચ પતી ગઈ.
મિત્રો, આપણા આ વિડીયો આઈકન જ એન્ડ કરીએ છીએ અને આ ગોભરથી સામાન લઈને આવ્યા એ બતાવી દઈએ. અને જો તમને આ વિડીયોમાં થોડી પણ કમી લાગી હોય તો કહેજો, કમેન્ટ કરજો જરા.